મિત્રો, ભાવનગર જઈ રહ્યા છીએ અને મીઠાનો ઢગલો મેં કે દેખાડી દેવી કે મીઠું કઈ રીતનું બને. તમે જુઓ, આપણે મિત્રો આ જઈ રહ્યા છીએ ને મીઠાના ઢગલા આવે ને તમને દેખાડી દઉં. મેં કે અમારે અમે ગાડી લઈને જઈ રહ્યા છીએ તો આ રીતનું કંઈક મીઠું બનતું હોય છે. હવે મિત્રો, ખાસ તમે જુઓ, પ્રવીણભાઈ સાથે અમે ભાવનગર જઈએ છીએ આજે. એ કે આવો તમે હીરાનું માર્કેટ દેખાડતો, તો જોવા જઈ રહ્યા છીએ. પાછળથી પ્રવીણભાઈ છે, રસિકભાઈ શેઠ છે અને ઘનશ્યામભાઈ. એક બે શબ્દ કહેજો ઘનશ્યામભાઈ. પણ ઘનશ્યામભાઈ એમ કહે કે આપણે વિડીયોમાં નહીં, તમે ગમે તે કહો, બાકી વિડીયોમાં નહીં. તો મિત્રો, આ રીતનો કંઈક આપણે રોડ છે, હાઈવે રોડ. મેં કે લાવો મિત્રોને આજે દેખાડી દેવું. તમે જુઓ, આ દરિયાકાંઠો લાગી જાય મિત્રો આપણે ભાવનગર જતા. તો મેં કે આજે મિત્રોને આ વસ્તુ જ્યારે જોવા મળશે તો લાવો મેં કે દેખાડી દેવી. હવે તમે જુઓ, ભાવનગરથી થોડોક સેટો રહ્યો છું, 15 કિલોમીટર પછી ભાવનગર આપણે જવાના છીએ, જે માર્કેટમાં હીરા બજાર. આ તમે જુઓ, મીઠાના ક્યારા છે મિત્રો, ખાસ દેખાડી દઉં તમને. સકડો આડો આવવાનો છે, સકડો જોઈ લીધો. આવી રીતના મીઠું પાક બનાવતા હોય છે. તમે જુઓ, આ પાણીના ક્યારા કર્યા છે અને પાણી ભીરું બધી અને મીઠાઈની જેમ જો ઢગલીઓ પડી. આવી રીતે કદાચ હીરારી પડી હોત ને તો મિત્રો ઉતરી ન્યા જ વહી જવાનું હતું અને બધાને વેચવાનું હતું હું મીઠું. એટલે આ રીતે કંઈક મીઠું બનતું હોય છે. હીરાના ઢગલા ન હોય મિત્રો, મીઠાના જ હોય. હીરાના હોય તો બધા પૈસાવાળા ન થઈ જાય. શું કેવું ઘનશ્યામભાઈ, હીરાના ઢગલા હોય કે ન હોય?
નો હોય, નો હોય.
ન હોય. અમારા ઘનશ્યામભાઈ કે પ્રવીણભાઈ શું કહેવા માંગો? કંઈક બોલો બે શબ્દ તમ તારે. અમારે પ્રવીણભાઈ ને બધા જઈ ફરવા જ આજે.
હું વીડિયો ધ્યાન આપીશ ને તો ગોટલું થઈ ગયું.
હા, ચાલુ ગાડીએ ડ્રાઇવિંગ કરે છે એટલે વિડીયોમાં ધ્યાન આપ્યા જેવું નથી એમનું. તો મેં કીધું લાવો આજે સ્પેશિયલ ભાવનગરનો આપણે મીઠાનો ના એવા ઢગલા હતા રોડ ઉપર, લાવો દેખાડી દેવી મિત્રોને. મિત્રો, તમને મજા આવતી હોય આપણા બ્લોગની અંદર તો તમને વારંવાર હું કહું છું કે Dharamsi BK vlog ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. તમને આ બધા મીઠાના ઢગલા અને ફેક્ટરીઓ કોણ દેખાડશે મિત્રો? આપણા બ્લોગની અંદર આવું બધું અવારનવાર સારું સારું બધું જોવા મળે છે તમને. જોવો મિત્રો, આ આપણે ગાડી લઈને જાવી હરવા ફરવાને. મેં કંઈક આજ આ રીતનો આપણો બ્લોગ હતો. હજુ તમને આગળ જઈને જો કંઈક સેટિંગ થાય તો બજારના બે ચાર દ્રશ્ય દેખાડીશ મિત્રો. આપણા બ્લોગની અંદર આજે હીરાવાળાના જે ઓફિસ હોય એવું બધું દેખાડી. ખાસ તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ઘનશ્યામભાઈ, એલા પણ આ મીઠાઈની ફેક્ટરી આવી ગઈ હે. ભાવનગરથી વેળા મિત્રો, ભાવનગરમાં કઈ દમ હતું નહીં, હિરાન બજારમાં કંટાળીને વયા છે. પાછા રોડા ચડી ગયા. મીઠાના ઢગલા જોવું મેં જોતો જોતો મેં કે જવા દઉં. આ રીતનો કંઈક આપણે ધોલેરા રોડે ચડ્યા ભાવનગરથી. મેં કે લાવો મિત્રોના ધોલેરા રોડ દેખાડતી. હમણાં નકરા રોડ જ દેખાડ્યા આપણે મિત્રો, બધી પ્રકારના. ઘડીક તેને આ રોડ ને ઘડીક આ રોડ, ઘડીક 8 નંબરનો હાઈવે. મિત્રો જોઈજો, એમ બધી પ્રકારના તમને રોડ જોવા મળશે એવું થાય છે મિત્રો. મિત્રો, તમે મીઠાનું રણ જોયું? ધોલેરા ભોગવા આવ્યા છીએ કે આપણે હાઈવે ઉપર બાઇક લઈને જઈ રહ્યા છીએ અને મીઠાની ફેક્ટરી કે મીઠું કેમ બને તમે જુઓ તો પાણી ભર્યા છે અને કેરા કર્યા છે, મીઠાના ઢગલે ઢગલા પડ્યા છે. મેં કે મિત્રોને આજે મીઠાઈની ફેક્ટરી છે ને, ગુજરાતની અંદર આપણે મીઠાઈની ફેક્ટરી કેવી હોય તો કહેવાય કે કઈ રીતનું મીઠાના ઢગા હોય. તમે જુઓ, સફેદ ઢગો દેખાય ને મિત્રો, એ મીઠાનો ઢગો છે. આવી રીતનું મીઠું બનતું હોય. તેમ જુઓ, પાણી ભર્યા ને એ બધું એનું મીઠું બને, ખારું પાણી આવી રીતે ભર્યું હોય. તમે જુઓ આ ફેક્ટરી અને હાઈવે પર જઈ રહ્યા છીએ ધોલેરા, ભાવનગરથી ધોલેરા. મીઠાઈની ફેક્ટરી જોતા જોતા નીકળ્યા આગળ. આગળ તમે જોતા રહેજો, તમને મજા આવવાની છે મિત્રો. આવા રોડ તમે જુઓ, ધોલેરાથી આપણે ભાવનગરથી ધોલેરા જ આવીને હાઈવે ઉપર નકરા રોડ જ બને બધી બાજુ. તમે જુઓ, હજી આપણે જવાના છીએ, સ્માર્ટ સિટી બને છે ને એ પણ જોવા જવાના છીએ અને કઈ રીતના નકરા હાઈવે બને એ તમને દેખાડું છું. આવી રીતનું બધું કામ ચાલે, એક જ ધારું બધી બાજુ નાળા ને બ્રિજ ને બધી બાજુ રોડ જ છે મિત્રો. નજર કરશો ને બધી બાજુ રોડના કામ ચાલે. આજે આવીને જોયું ને ખૂબ મજા આવી મિત્રો, કે કેવા કેવા બ્રિજ બને, કેવા કામ ચાલુ છે. જો ખટારા પડ્યા, ડમ્પર પડ્યા અને આ જો નાળા હાલે, આ નાળું ગયું, ડમ્પર ગયું. આ મિત્રો આપણે નીચેના રોડ ઉપર જઈ રહ્યા છીએ અને આ તેમ જો આ બીજા પડખેના બધા નાળા બ્રિજ ને બધું બને એ દેખાડ્યું. તો કન્ટિન્યુ તમે જોતા રહેજો અને જોવાની કેવી મજા આવે કહેજો.